સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પ્રાથમિક શાળા નંબર છ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સરકારની મુહિમ એવી છે કે બાળકો વધુમાં વધુ સરકારી શાળામાં પ્રવેશ લે, ત્યારે તે અંગ અંતર્ગત દરેક શાળામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે લીંબડી પ્રાથમિક શાળામાં સરકારની સૂચનાથી અને શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન અને આજ શાળાના શિક્ષકોના નેતૃત્વમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહાનુભાવો તરીકે બીઆરસી અશોકભાઈ વાઘેલા, નિવૃત્ત શિક્ષક વીરજીભાઈ, કલ્પેશ વાઢેર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવતી હોય છે અને આવેલ મહેમાનોને બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો, વાલીઓ તેમજ અન્ય લોકો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા પાણી બચાવો, પર્યાવરણ બચાવો ઉપર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારે શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં અને ધોરણ એકમાં પ્રવેશ લીધેલ બાળકોને બેગ સહિતની કીટ આપી આવકારવામાં આવ્યા હતા. તેમજ જસુમતીબેન મકવાણા દ્વારા આભાર વિધિ કરી સ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. બાદમાં શાળાના તમામ વિદ્યાર્થીઓને ભોજન કરાવાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના કર્મચારી પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. કલ્પેશ વાડેર સાથે સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.